છે દ્વારકાધીશ મિત્રો કેમ છે બધા મજામાં ને આપણા આ લોગી ઉતારો એ બધા મજામાં જ હોય છે તો આપણે બે ત્રણ દિવસથી આપણે વ્લોગ નહોતો ઉતાર્યો તો આપણે એમ થયું કે હાલો આપણે એક બે દી નગેપ મૂકીને આપણે એની વ્લોગ વિડીયો ઉતારી નાખી તો આ ઉલોબુડિયામાં તમારું સ્વાગત છે તો હાલો આપણે જઈએ આપણે જામનગર

ટકન્ડ્સ લઈટે તો આપણે આવી જાય છીએ આપણે જામનગરને મારે થોડું ડોક્યુમેન્ટની જરૂર કરાવવાની છે તો હાલો જાય